મોરબીના હળવદમાં જાતિના દાખલા માટે ધક્કા ખાતી પ્રજા. જાતિ આવકના દાખલા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માટે પ્રજા પરેશાન થઈ રહી છે. મામલતદાર કચેરીમાં વહેલી સવારથી અરજદારો લાઈન લગાવે છે. ગ્રામ્ય વિસ્તારના અરજદારો ત્રણ ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. દરરોજ એકસો પચાસ થી બસો લોકો દાખલા માટે લાઈન લગાવે છે. આખો દિવસ ઉભા રહેવા છતાં કેટલાક લોકોનો વારો નથી આવતો. મામલતદાર કચેરીમાં ઓપરેટરની સંખ્યા વધારવા માટે અરજદારોની માંગ છે.
સરકારનું એક ધ્યાન દોરવા માંગુ છું કે જ્યારે અત્યારે છોકરાઓને નોન ક્રિમિનલ અને આવકના દાખલાની જરૂરિયાત હોય તો હળવદ એટીવીટીની અંદર જે પહોંચ કઢાવવા માટે લાઇનમાં સવારે છ વાગ્યાથી આવવું પડે છે. હું છેલ્લા ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. જ્યારે પેલા સામાજિક શૈક્ષણિક પછાતનું પ્રમાણપત્ર કઢાવવા માટે પહોંચ ફડાવવી પડે છે, ત્યારે લાઇનમાં ઉભા રહી મેં લાઈન રહી અને હું ટીડીઓ સાહેબને ગયો મળવા, તો કાલે ટીડીઓ સાહેબ હાજર નહોતા. હવે આજે ટીડીઓ સાહેબ દાખલો આપશે એટલે વરી ફરી છ વાગ્યાના અમે લાઇનમાં અહીંયા ઉભા છે. એટલે દરરોજ દોઢસો થી બસો જણા લાઇનમાં હોય છે અને ટોકન વગર પણ પાછા જાય છે. તો હું સરકારને વીટીવીના માધ્યમથી જણાવવા માંગુ છું કે સત્વરે હજી એકાદ બે ઓપરેટર વધારી અને વિદ્યાર્થીઓને ન્યાય આપવાના પ્રયત્ન કરે.
તમે જોઈ શકો છો કે ઘણી બધી થેલીની લાઈન કરવી પડે છે એમ. અને અહીંયા જે હળવદના રહેવાસી હોય એને તો કદાચ ચાલે, પણ ગામડાવાળાને ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી ધક્કા કરવા પડે છે એમ. હું છેલ્લા ત્રણ ચાર દિવસથી આ ધક્કા ખાઉં છું ક્રિમિનલ માટે. અને એ પણ જો સાંજે કદાચ ટોકન આપે અને જો પાંચ વાગી જાય અને જો બે ત્રણ જણા રહી જાય તો એને પણ લેતા નથી એમ. તો હું સરકારને એવી વિનંતી કરું છું કે બધાને એમ કે ગામડાવાળાને ધક્કા ન ખાવા જોઈએ, ટાઈમસર બધાને ક્રિમિલિયર કે જે કંઈ કામ હોય એ બધું પતી જાય તાત્કાલિક બધું. એને ધારો કે આવકનો દાખલો તો એ બે ત્રણ દિવસ પછી આપવામાં આવે છે, તો એને પણ વહેલી તકે અને સમયસર એને જ્યારે જોઈએ એને સ્કૂલમાં કોઈ પણ જગ્યાએ રજૂ કરવાનો હોય એ સમયે વહેલી તકે એને મળી જાય એવી હું વિનંતી કરું છું.